એક સાથે બે બે સ્ટોરનું છવ્વીસ સપ્ટેમ્બર ગુરુવારના તાપી નદીના કાંઠે વસેલા સુરતમાં વડાલીયાં ફૂડ્સ દ્વારા ફ્રેન્ચાઇઝી આઉટલેટનું શાનદાર ઓપનિંગ કરવામાં આવ્યું હતું, જેમાં કંપનીના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. વડાલીયાં ફૂડ્સ કંપની દ્વારા સુરતના પાલનપુર કેનાલ રોડ અને અડાજણમાં પાલનપુર પાટિયા રોડ પર આમ બે ફ્રેન્ચાઇઝીઝ આઉટલેટ પરથી કંપનીની તમામ એકસો પચાસથી પણ વધારે પ્રોડક્ટ એક જ જગ્યા પરથી મળી શકશે. છેલ્લા એક દાયકાથી નમકીન, ફ્રાઇમ્સ, વેફર્સની દુનિયામાં રાજકોટ અને ગુજરાતને અનોખા સ્વાદ અને ઉત્તમ ક્વોલિટીની લોકોની પહેલી પસંદગી બની રહેલી કંપની વડાલીયાં ફૂડ્સ દ્વારા હવે સુરતના આ બંને સ્ટોરમાં છવ્વીસ સપ્ટેમ્બર ગુરુવારથી બે ફ્રેન્ચાઇઝીઝ આઉટલેટનું લોન્ચિંગ થવા જઈ રહ્યું છે. શોપ નંબર સત્તાવન, ગ્રીન પલડિયા, પાલનપુર કેનાલ રોડ, રાજફલ શોપિંગ સેન્ટરની બાજુમાં, પાલનપુર જકાતનાકા અને બીજું એ એકવીસ, ગ્રાઉન્ડ ફ્લોર, વર્ષા સોસાયટી, શાંતિનિકેતન સ્કૂલની બાજુમાં, પાલનપુર પાટિયા રોડ, અડાજણ, સુરત. વડાલીયાં ફૂડ્સ દ્વારા બે ફ્રેન્ચાઇઝીઝ આઉટલેટનું ઉદ્ઘાટન સુરતની સ્વાદપ્રિય જનતાની ઉપસ્થિતિમાં થવા જઈ રહ્યું છે.
મારું નામ અ, કેતન તન્ના છે. હું એઝ એ સીઈઓ વડાલીયાં ફૂડ્સમાં જોડાયેલો છું. વડાલીયાં ફૂડ્સ છે એ રાજકોટની બ્રાન્ડ છે. અત્યારે સૌરાષ્ટ્ર, કચ્છ, અમદાવાદ, બરોડામાં ભવ્ય સફળતા બાદ અમે લોકો આજે અમારા પિસ્તાલીસ અને છેતાલીસ નંબરના આઉટલેટો અહીંયા સુરતમાં ચાલુ કરવા જઈ રહ્યા છીએ. સુરતની અ, સ્વાદ પ્રેમી જનતા માટે અને સુરતની વેરાયટી પ્રિય જનતા માટે અમે લોકો એકસાથે બે સ્ટોર ઓપન કરીએ છીએ. આ અમારો સ્ટોર છે એ પાલનપુર ગામમાં અ, ગ્રીન પેલેડિયામાં રાજ ચશ્મા ઘરની બાજુમાં આવેલો છે. આજે જ અમારો એક બીજો સ્ટોર ત્યાં પાલનપુર પાટિયા રોડ ઉપર પણ ઓપન કર્યો છે, જેથી કરીને આ એરિયાના લોકોને અમારી પ્રોડક્ટ છે એ પ્રોપરલી મળી રહે. વડાલીયાં ફૂડ્સ બે હજાર ચૌદમાં શરૂ થયેલી બ્રાન્ડ છે. અમે લોકો પાંચ દસ રૂપિયા નમકીનના પેકેટ્સમાં કામ અ, કરતા હતા, હજુ પણ કરીએ છીએ અને લાસ્ટ યરથી ફ્રેન્ચાઇઝી સ્ટોરમાં આવ્યા છીએ. અત્યારે અમારા પિસ્તાલીસ સ્ટોર એક્ટિવ છે. આ છેતાલીસ ને સુડતાલીસનું ઓપનિંગ છે અને આ ફાઇનાન્શિયલ યરમાં બીજા પંચાવન ખોલવાના છે, એટલે આ વર્ષમાં હંડ્રેડ સ્ટોર જેવું અમારું નેટવર્ક થઈ જશે.
હેલો સુરત, અ, હું મિત વડાલીયા, કંપનીનો એમડી છું. અ, વડાલીયાં ફૂડ્સમાં મારું બ્રાન્ડિંગ, પ્રમોશન, માર્કેટિંગ બધું જ હું જોઉં છું અને મારી સાથેના બાકી સ્ટાફ જોવે છે. અ, આપણે અત્યારના એક સાથે બે આઉટલેટ ખોલી રહ્યા છીએ, એક પાલનપુર પાટિયા પાસે અને એક અ, બીજું અ, અ, રાજ રાજ કોમ્પ્લેક્સ પાસે. એક તો અમારું એક ઇમ્પોર્ટન્ટ અમારું પ્લાન છે અને અમારું પહેલેથી ટાર્ગેટ હતું કે અમારી પોતાની સરનેમ વડાલીયા છે અને વડાલીયા અમે બ્રાન્ડ સાથે કામ અ, ચાલુ કર્યું છે, તો કોઈ દિવસ કમ્પ્લેન તો આવવાનો ચાન્સ છે જ નહીં. અને સ્પેશિયલી ક્યુસી લેવલથી એક બી વસ્તુ એવી પાસ નથી થતી જે થોડી બી નબળી હોય કે એવી, એટલે ટોપ લેવલનું ક્વોલિટી આપણે પ્રોવાઈડ કરવામાં આવે છે. આપણી પાસે વેરાયટી ઓટોમેટેડ પ્લાન્ટ છે, એટલે વેરાયટી મશીન્સ છે આપણી જોડે. ચિપ્સ માટે છે, નમકીન માટે છે, ફ્રાઇમ્સ માટે છે, ફરસાણ માટે છે, બધા માટે અલગ મશીનરી છે. ઘણી આપણે એડોન આઇટમ્સ બી બનાવીએ છીએ. એમાં યુનિક યુનિક પ્રોડક્ટ્સ, જેમ કે આપણે black pepper and salt chaat street આપણે જે નવી લોન્ચ કરી છે, અલગ અલગ ચાટ્સના બધાના ફ્લેવર આવે. એવી રીતના આપણી પાસે એકસો ત્રીસથી વધારતી વેરાયટીઓ છે, જેમાં આપણે એક જ સ્ટોરમાં બધી જ વેરાયટીઓ ઉપલબ્ધ થશે એક સાથે. એટલે અમારું સ્પેશિયલી ફોકસ એ હતું કે એક સારું શોપિંગ એક્સપિરિયન્સ આપી શકીએ, જ્યાં ફેમિલીવાળા માણસો આરામથી આવી શકે અને લોકેશન બી એવા પ્લાન કર્યા છે જેનાથી એમને પ્રોપરલી એન્ટરટેન કરી શકીએ. અને અમારી એક અ, ખૂબી એ છે કે અમારા કંપનીના પોતાના સ્ટાફ જ કંપની સ્ટોર ઉપર હોય છે, એટલે ગમે તે પ્રોડક્ટની ગમે તે માહિતી જોઈ છે તો આરામથી ઇઝીલી અવેલેબલ હોય છે. અને બધા જ એજ ગ્રુપ માટે અલગ અલગ રેન્જો રાખી છે, જેમ કે મોટા છે, આપણે વડીલો છે, તો એના માટે પાપડી ગાંઠિયા, વણેલા ગાંઠિયા, ભાવનગરી ગાંઠિયા. કિડ્સ છે તો એના માટે આપણે ચિપ્સ છે, પછી મફિન્સ છે, કેક છે, વેફર બિસ્કિટ છે. એવી રીતના આપણે ફેમિલીવાળા છે બધા મિડલ એજ ગ્રુપના, તો ચવાણા છે, ચેવડો છે, તે બધી જ વેરાયટીઓ સૌરાષ્ટ્રની બેસ્ટ પ્રોમિસિંગ વસ્તુ આપીએ છીએ.
Bureau report, L K Star News, Surat.